સરગમ ક્લબ અને મારવાડી યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે સિનિયર સિટીઝન સરગમ ક્લબ સભ્યો તેમજ ઇવનીગ પોસ્ટના સભ્યોનો ભવ્ય સરગમી રાસોત્સવ સરગમ ક્લબ દ્વારા ગઈકાલે રાત્રે યોજાઈ ગયો હતો, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહીને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
સરગમ ક્લબ અને સરગમ લેડીઝ ક્લબ ઉપક્રમે આજે સરગમ મહોત્સવ રાસોત્સવની અંદર સરગમ કપ- ક્લબના તમામ સભ્યો, જેમ કે gents club, ladies club, senior citizen club, evening post ક્લબના સભ્યો અને કપલ ક્લબના સભ્યો, નવ હજાર લોકો સભ્યોના આજે દાંડિયા રાસ રમાડવાના છે, જેની અંદર અઢીસોથી વધુ ઇનામો આપવામાં આવશે અલગ ગ્રુપ વાઇઝ, બધા સિનિયરને, જેન્ટ્સને, લેડીઝને, કપલ ગ્રુપ્સ. એટલે છેલ્લા બાવીસ વર્ષથી આ સરગમ ક્લબ દ્વારા આવું આયોજન થતું હોય છે. નવરાત્રિ પૂર્ણ થયા બાદ અમે અ, પાંચ પંચનાથ મહોત્સવના રૂપે આજે પહેલો દિવસ એટલે રાસોત્સવનો કાર્યક્રમ આયોજન છે. આવતીકાલથી આ જ ગ્રાઉન્ડ અંદર, ડીએચ કોલેજ ગ્રાઉન્ડમાં કાલે જાગો હિન્દુસ્તાની નામનો મ્યુઝિકલ પાર્ટીનો પ્રોગ્રામ છે, જે કોલ્હાપુરથી પિસ્તાલીસ કલાકારો આવી રહ્યા છે. તેમજ પાંચ તારીખે લોક ડાયરો છે, એમાં માયાભાઈ આહિર, ધીરુભાઈ સરવૈયા, દેવ દેવાયતભાઈ, બિહારીભાઈ અને સંગીતાબેન લાબડિયા કલાકારો પોતાની કળા રજૂ કરશે. છ તારીખે હસાઈનો કાર્યક્રમ છે, જેમાં સાઈરામ દવે, ધીરુભાઈ સરવૈયા, અવનીબેન વ્યાસ, ગુણવંત ચુડાસમા અને જીતુભાઈ દ્વારકાવાળા, આ બધા કલાકારો પોતાની કળા રજૂ કરશે. સાત તારીખે અંતિમ શરદ પૂનમના દિવસે અમારા સરગમી મ્યુઝિકલ નાઇટ છે, એમાં બોમ્બેથી દેવયાની બિંદ્રે, ગોવિંદ ગોવિંદ પાંડે તેમજ ડોલર મહેતા, અ, મોહસિન શેખ, સોનલ ગઢવી અને નિલેશ વસાવડા, આ બધા કલાકારો પોતાની કળા રજૂ છે. આ કાર્યક્રમ ડીએચ કોલેજમાં રોજ રાતે પાંચ દિવસ આઠ વાગે શરૂ થશે. રાજકોટની જાહેર જનતા માટે અને સરગમ પરિવાર તમામ સભ્યો માટે સહપરિવાર તમને અમે ભાવભર્યું નિમંત્રણ આપીએ છીએ. અને બેઠક વ્યવસ્થા પણ ખુરશી રાખેલી, મેં દસ હજાર ખુરશીની વ્યવસ્થા રાખેલી છે, લોકો બેસી શકે. ઘણા લોકો નીચે, એટલે બધા માટે ખુરશીની બેઠક રાખેલ છે. એટલે જાહેર જનતાને તમામને વિનંતી, આ કાર્યક્રમ બહુ માણવા જેવા બધા ના- નામાંકિત ભારતભરના કલાકારો છે અને રાજકોટમાં સરગમ ક્લબ રાજકોટની જનતાને છેલ્લા બાવીસ વર્ષથી આ બધા પ્રોગ્રામ આપતી આવે છે.